તાજેતરમાં જ વડોદરા શહેરના ગેંડા સર્કલ પર આવેલા જૂની ગેંડાની શિલ્પકૃતિને હટાવીને તેની જગ્યાએ ફાઇબરની કૃતિ મૂકવામાં આવતા નારાજ કલાકારો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી ફરી જૂની શિલ્પકૃતિને એ જ જગ્યાએ મૂકવા માંગ કરી હતી. વડોદરા શહેરના કલાકાર હિમાંશુ જોશી અને અનુજકુમાર પોદ્દાર દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. તેમના જણાવ્યા અનુસાર ગેંડા સર્કલની જે ગેંડાની કૃતિ હતી તે વર્ષો જૂની હતી. કલાનગરીમાં પ્રસ્થાપિત થયેલ જૂની કલાકૃતિઓ ખાલી પૂતળાઓ નથી, પરંતુ કલાની દ્રષ્ટિએ ઉત્તમ એવી સૌંદર્યલક્ષી કલાકૃતિઓ છે. આ જૂના કલાત્મક શિલ્પો વડોદરા શહેર માટે હંમેશા એક પ્રખ્યાત સીમાચિહ્ન બની રહ્યા છે અને દાયકાઓથી નગરની જનતાની લાગણીઓથી એમની સાથે પણ જોડાયેલી છે, જેથી આવી શિલ્પકૃતિઓ ન હટાવવી જોઈએ અને કૃતિ જૂની કૃતિ ફરીથી એ જગ્યા પર પ્રસ્થાપિત કરવી જોઈએ. આ સાથે તેઓ દ્વારા ભવિષ્યમાં નવી શિલ્પકૃતિઓ લગાવવા અંગે અને જૂની શિલ્પકૃતિઓની ફેરબદલ માટે શહેરને સુશોભિત કરવા માટે શહેરના પ્રખ્યાત વયસ્ક કલાકારો, આર્કિટેક્ટ, ટાઉન પ્લાનર જેવા નિષ્ણાતોની એક સમિતિની રચના કરવામાં આવે, જે લોકો વડોદરા શહેરના જાહેર સ્થળો પર મૂકવામાં આવતી કોઈ પણ કલાકૃતિની ગુણવત્તા તપાસી તેના વિશે નિર્ણય લઈ શકે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી.
हम कमिश्नर सर को मिलने आए हैं और हमने रजूआत किया है कि ये जो गेंडा सर्कल है वो गेंडा वहाँ से हटा दिया गया है, जो नरोत्तम लुहार जी का था, जो कि बहुत महान आर्टिस्ट हैं, तो वो फिर से उधर ले आए। और ये हमारा सिर्फ मेरे और ये पूरे बड़ौदा के सिटीज़न का एक ये है मांग है। हमने सिग्नेचर कैंपेन भी किया एंड उसमें काफ़ी पाँच हज़ार लोगों ने सिग्नेचर किया कि वो स्कल्पचर फिर से अगर उधर आ जाए तो बहुत अच्छी बात है।
आप किसको मिले और क्या?
कमिश्नर सर को मिले हम, दिलीप राणा सर को मिले, उन उन्होंने बोला कि वो विचार करेंगे इस पे।
तो उनका जवाब क्या रहा?
अब नहीं, देखो क्या है कि कला हर एक के दृष्टि में अपने अपने तरीके से देखने का ये होता है। उनको ऐसा लगता है कि ये पुराना हो गया था इसलिए उसको वहाँ से हटा के कहीं और रख देते, बट वो भी उन्होंने पार्क में ही रखा है, जो स्कल्पचर पार्क बना है वहाँ। लेकिन किसी जगह का एक ये होता है, वैल्यू होता है, और उस जगह का पहचान बन गया था वो। जैसे अब काला घोड़ा, काला घोड़ा अगर हमको आड़े आता है तो हम काला घोड़ा नहीं हटा सकते हैं, क्योंकि वो बहुत पुराना नमूना है कला का एंड उस ज़माने से किया हो। तो ऐसे ही ये पचास साठ साल पहले से किसी आर्टिस्ट ने, महान आर्टिस्ट ने किया था, तो वो हम हटा नहीं सकते, उसके लिए कुछ व्यवस्था करना चाहिए ऐसा। बस यही हमारा यह है कि वो फिर से आ जाए।
શહેરના કલાકારો બધા અને અને શહેરના નાગરિકો તરફથી અમારી એ માંગણી છે કે એ જે ગેંડાના સ્કલ્પચરમાં જે સર્કલ ઉપર જે જૂનું શિલ્પ હતું એ બહુ મોટા કલાકાર નરોત્તમ લુહારનું હતું અને જેને gujarat ગવર્મેન્ટ પર તરફથી gujarat ગૌરવ પુરસ્કાર પણ મળેલો છે. તો એ કલાકારનું એટલી સારી કલાકૃતિ પાછી એ જ જગ્યાએ મૂકવા માટેની અમારી માગણી હતી. આ ચોક્કસ કલાકૃતિ, સારી કલાકૃતિનું અપમાન જ કહેવાય એને એ જગ્યાએથી હટાવી અને હજી સુધી કાંઈ નક્કી નથી કે એને કંઈ બીજું બીજું યોગ્ય સ્થાન મળ્યું.
એટલે એ કલાકારોનું તો અપમાન કહેવાય જ. એટલે જ અમે એ પણ એક માંગ કરી છે કે કલા સમિતિની રચના થાય, જેમાં વયસ્ક કલાકારો, સિનિયર આર્ટિસ્ટો, આર્કિટેક્ટ્સ, ટાઉન પ્લાનર બધાની જોઈન્ટ એક કમિટી હોય જે ડિસાઇડ કરે કે કઈ કલાકૃતિ અને કઈ જગ્યાએ એને.